ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણે આવી ગયા છે જેતપુર બાયપાસે. હમણાં આપણે જવાનું છે Dahod ની એક ટ્રીપ મારવા જવાનું છે પ્રજેશભાઈની ગાડીમાં. પ્રજેશભાઈ રાણાવાવથી ગાડી ભરી અને નીકળી ગયા. અત્યારે ઉપલેટા વૈટા, હમણાં આવે એટલે પ્રજેશભાઈની ગાડી લઈ અને આપણે પ્રજેશભાઈ ભેગું જવાનું છે Dahod એક ટ્રીપ મારવા. તો આ વ્લોગમાં આપણે આખી Dahod ની ટ્રીપ તમને બતાવશું પ્રજેશભાઈ હારે, તો જોડાઈ રહ્યો અને એન્જોય કરો.
પ્રજેશભાઈ આવી ગયા છે અને આપણે નીકળી ગયા Dahod માટે. અહીંયા જેતપુરેથી. આ હે પ્રજેશભાઈ ભેડા ઉપલેટા વાળા. હા, એ લોકો કઈક બોલવામાં કઈ એમને થોડું જ આવે.
તો આપણે આવી ગયા વછરાજ હોટલમાં પેટનો ખાડો પૂરવા. મસ્ત સેવ ટમેટા અને છોલે અને દહીં ઓરો જમાવટવાળું છે, ખાઈ અને હવે આપણે નીકળશું ફરી આપણી ગાડી લઈને. આપણે નીકળી ગયા ધીમે ધીમે રાજકોટ હાઈવે તરફ, પ્રજેશભાઈનું બે. પછી મેં કીધું પ્રજેશભાઈને કે પ્રજેશભાઈ, બિરાદરે કીધું કે વખત આવે તો એક એકો નાખવા. પ્રજેશભાઈ કે મોજ કરને, આપણે તો ભેગે ભેગા ચારે ચાર લઈ લીધા, તું તારે ગમે એટલા વખત ન આવે નાખ્યા જ રાખવાના. આપણી કમાન્ડું થતી હતી કીચુડ કીચુડ, આપણે ગયા ગ્રીસવાળા ત્યાં. પછી ત્યાં જઈને આપણે દીધા ગાડીને પોલિયોના ઇન્જેક્શન, એટલે થઈ ગયું કીચુડ કીચુડ બંધ અને આપણે પાછા નીકળી ગયા રાજકોટ હાઈવે ઉપર. આવી ગયું રંગીલું રાજકોટ. એ ઓવરબ્રિજ ઉપરથી એ મસ્ત નજારો જોતા જોતા અમે બેન નીકળી ગયા પાછા ચોટીલા તરફ.
અહીંયા રોકાવ્યા ભાઈએ એટલે આપણે બતાવી દીધો એને એક પીળો પાસ અને આપણે આવી ગયા મોમાઈ હોટલ ચોટીલાવાળાએ. મસ્ત પાણી બાણી ભરી લીધું, મોટું મોટું ધોઈ લીધું. હવે આપણે નીકળી ગયા હાઈવે ઉપર ધીમે ધીમે, ભજન ભજન સાંભળતા સાંભળતા રોડની મજા લીધી અને આરામથી હાલ્યા ગયા ધીમે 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 ધીમે. પછી એમ થયું કે ભૂખ લાગી છે, આપણે પછી રાખી અહીંયા હોટલે ભજીયા ખાવા. આ છોટુએ ભજીયા બનાવ્યા, પણ આપણે ખવડાવ્યા એને ભજીયા કઢી હારે ભજીયા. બહુ આકરો અનુભવ થઈ ગયો અહીંયા તો. પછી ખેડા આવ્યું. ખેડામાં અહીંયા બોર્ડ ઉપર લખ્યું હતું કે આપની યાત્રા શુભ જાય, લાગતું નહોતું મને. પછી આપણે ધીમે ધીમે ચાલુ કર્યા આપણા.
એ એ
અહીંયા રોકાવ્યા ભાઈએ એટલે આપણે બતાવી દીધો એને એક પીળો પાસ અને આપણે આવી ગયા મોમાઈ હોટલ ચોટીલાવાળાએ. મસ્ત પાણી બાણી ભરી લીધું, મોટું મોટું ધોઈ લીધું. હવે આપણે નીકળી ગયા હાઈવે ઉપર ધીમે ધીમે, ભજન ભજન સાંભળતા સાંભળતા રોડની મજા લીધી અને આરામથી હાલ્યા ગયા ધીમે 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 ધીમે. પછી એમ થયું કે ભૂખ લાગી છે, આપણે પછી રાખી અહીંયા હોટલે ભજીયા ખાવા. આ છોટુએ ભજીયા બનાવ્યા, પણ આપણે ખવડાવ્યા એને ભજીયા કઢી હારે ભજીયા. બહુ આકરો અનુભવ થઈ ગયો અહીંયા તો. પછી ખેડા આવ્યું. ખેડામાં અહીંયા બોર્ડ ઉપર લખ્યું હતું કે આપની યાત્રા શુભ જાય, લાગતું નહોતું મને. પછી આપણે ધીમે ધીમે ચાલુ કર્યા આપણા.
આમાં નામાં આપણે વાગી ગયા પાંચ. આપણે આવી ગયા પછી ફૂડ કોર્ટે. ફૂડ કોર્ટે આવીને ફૂડને લગાવી દીધી ફાંસી. ચા પાણી પીને આપણે પાછા નીકળી ગયા. આપણે Dahod માં કર્યા પછી ઉગતા સૂરજ દાદાના દર્શન. જો કે આજ દી સુધી તો કોઈ દી જોયા નતા, આજે પહેલી ફેરે ઉગતા સૂરજ દાદા જોઈ લીધા આપણે અને નીકળી ગયા. અહીંયા મસ્ત જંગલ ને લાકડા જોઈને આપણે થઈ ગયા પુષ્પાભાઈ. નક્કી કરી લીધું કે હવે ભરવા તો લાકડા જ ભરવા, રિટનમાં લાકડા ભરીને જ જવું છે હવે ઘેરે આપણે. આપણે આવી ગયા Dahod ના બસ સ્ટેન્ડમાં. ગાડી ખાલી કરવા લગાડી અને આપણે નીકળી ગયા પાછા જુહટવા. દાલ ફ્રાય, જીરા રાઈસ, પનીર મસ્ત જમી કરી. તો આપણે ગાડી ખાલી કરીને નીકળી ગયા મસ્ત નજારો જોતા જોતા લાકડા ગોતવા. હવે જોઈએ લાકડા ક્યાં મળે. મસ્ત અહીંયા એક હોટલ આવી, હોટલે રાખીને મસ્ત રસ પીધો જોરદાર. આ છોટુએ રસ પીવડાવી દીધો. પછી આપણે ગાડી સામું નજર કરી, મસ્ત લાગતી હતી, રોડના કાંઠે ઊભી હતી. આપણે આવી ગયા સાંજે ઘનશ્યામ હોટલમાં જમવા. જમીને આપણે સીધા ટેકાવી ગયા. સવારે ઉઠીને મસ્ત આપણે આપણી દિવ્ય દ્રષ્ટિ મારી અને ગોતી લીધા લાકડા. કર્યું ચાલુ લાકડા ભરવાનું. આજ તો આખે આખી ભરીને જ જવું હોય, નક્કી જ કરી લીધું. થઈ જ જવું પુષ્પાભાઈ, ભલે જી થવી હોય એ થાય. કર્યા ચાલુ લાકડા. આમાં પુષ્પાભાઈ થતા થવાય તો ગયું, ભગતનું વહેમું પડી ગયું. ગાડી ભરાણી બાર કલાકે. બાર કલાક સુધી અમે કરી ફાકાલોજી. બાર કલાક પછી ગાડી ભરાણી.
ગાડી ભરાઈ ગઈ. હવે કોઈ ટાંકવાવાળું હતું નહીં, એટલે આપણે આપણા હાથે અને જાદુઈ ચાદર ઢાંકી અને કર્યા લાકડા અદ્રશ્ય. પછી આપણે અહીંયા આવી ગયા ખાવા. મસ્ત હોટલમાં હારાએ જમી લીધું. છાશ ને પંજાબી શાક ને રાઈસ ને જમી.
આપણે નીકળી ગયા અને આપણે સામે દેખાણા મામા. મામા કે તમે આ બાજુ આવો, આ બાજુ આવો. અમે કીધું
નારે નારે હું ના આવું, નારે નારે હું ના આવું, નારે.
તો મિત્રો, આપણે બેઠા છે સુદર્શન હોટલે, ચા પાણી પીવા રાખી છે. અત્યારે રાતે બે અઢી થઈ ગયા એટલે બ્રજેશભાઈને નીંદર આવતી હતી અને ગાડી હાલે એમ હતી નહીં, પછી અહીંયા રાખી. હવે ચા પાણી પીએ, થોડીક વાર બ્રજેશભાઈ આરામ કરી લઈએ, પછી પાછા નીકળીએ. સવારે આપણે આજ ઉગવાનું છે મોરબી નવ વાગ્યા પહેલાં, એટલે મળીએ હવે સવારે.
મસ્ત આપણી થઈ ગઈ સવાર ને આપણે આવી ગયા દ્વારકાધીશ કાઠિયાવાડી હોટલે ચા પાણી પીવા. ચા પાણી પી લઈએ, હાથ બાથ ધોઈ લઈએ, મોઢું બોઢું ધોઈ, નીંદર બિંદર ઉડાડી નાખીએ હરખાઈ, નકર આમાં કોક મોરે મોરો ચડી આવે તો વળી થાય એક કરતા બે. આપણે મોઢું બોઢું ધોઈ અને નીકળી ગયા. બે ભાઈઓ મસ્ત બાબલા એવા તૈયાર થાય અને ધીમે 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 નીકળી ગયા. એટલે વહેલું આવે મોરબી અને વહેલા થાય લાકડા ખાલી અને વહેલા આપણે થઈ ઘર ભેગા. આમ કરતાં કરતાં થઈ ગયા આપણા બપોર. આપણે રાખી આપણી મેના રાણીને છાંયે અને આપણે ઉમિયા હોટલમાં હાથ પગ ધોઈ અને જમવા જવાની તૈયારી કરવાની છે. હવે બસ જો અહીંયા છાંયા રાખી દીધી છે. હા, મસ્ત આપણે જમવાનું આવી ગયું, છાશ ને રોટલી ને રાઈસ ને સેવ મસાલા. પછી જમીને આપણે નીકળી ગયા. તો બ્રજેશભાઈએ કર્યા ડીંડક ચાલુ એના. હવે નીંદર આવે છે ભાઈને, હબાવ ખવાઈ ગયું છે તો ભાઈ કે હવે આવે છે નીંદર. ધીમે ધીમે વીસ ત્રીસ વીસ ત્રીસ વીસ ત્રીસ હાંકી જાય. પછી આપણે જરાક વાર સાઈડમાં રાખી અને આરામ કરી લીધો અને પાછા નીકળીએ પછી.
તો આપણે મળી ગયા છે સીનુભાઈ અને સીનુભાઈના માણસો, જે આપણે લઈ ગયા છે ગાડી ખાલી કરાવવા, એને જોયું છે. પછી આપણે આ જાદુઈ ચાદર ઉતારી નાખી અને લાકડા કરી દીધા દ્રશ્યમાન. હવે અહીંયા ખાલી કરવાની છે આપણે ગાડી. તો હવે આપણે લગાવીએ ધીમે ધીમે અહીંયા ગાડી. મસ્ત ગાડી લગાડી દીધી, થવા માંડી ખાલી આપણી ગાડી. આપણે જોયું અહીંયા છે આ બે બુલ બુલ લાકડા ઉપાડી ઉપાડી અને નાખે છે કન્વર્ટર બેલ્ટમાં. અહીંયા બને છે પ્લાયુ. આપણી ગાડી ખાલી કરવા આવ્યા હતા બે છોકરા, તો મેં એને પૂછ્યું, એલા તમે બે એકલા ખાલી કરી લેહો? તો એને કીધું કે
ये मजदूर का हाथ है कातिया, लोहा पिघलाकर उसका आकार बदल देता है। ये ताकत खून पसीने से कमाई हुई रोटी की है।
ગાડી થઈ ગઈ ખાલી. સીનુભાઈએ લાકડાના બદલામાં આપણે આપી સોનાની અશરફિયું. પછી આપણે નીકળ્યા અને આપણા ભેગા બે બુલે નીકળી ગયા. આપણે ગયા સીધા હોટલે, દર્શન હોટલે પહોંચ્યા અને મસ્ત વ્યૂ જોયો આજુબાજુનો મેન બ્રજેશભાઈ. ત્યાં તો આ ભાઈની તૂટી ટાંકી, મીંડું ડીઝલ ઢોરાવા નીચે. આપણે પછી ટાંકી ઉપાડી નાખી દીધો લુગડા ધોવાનો સાબુ અને કર્યું આપણે લીકેજ બંધ. અહીંયા હે જાહેર સ્નાનાગાર, જ્યાં આપણે નાવાનું છે અત્યારે કુંડામાંથી પાણી ભરી ભરીને. હેલો મિત્રો, તો અમે બે ભાઈઓ થઈ ગયા નાહી ધોઈને બાબલા જેવા તૈયાર અને આવી ગયા જો જમવાનું. હવે જમી લઈએ નિરાતે.
આપણે નીકળી ગયા ખાલે ખાલી, અહીંયા કાંઈ હતું નહીં. હવે મધુવને જઈ અને સૂઈ ગયા છું હોટલે, પછી નીકળશું સવારે. અહીંયા સવાર પડી ગઈ આપણી મધુવન હોટલમાં. બ્રશ બ્રશ કરી, મોઢું બોઢું ધોઈ, ચા પાણી પી નીકળીએ. નીકળી ગયા બે ભાઈઓ પાછા બાબલા જેવા થઈ અને રાજકોટ તરફ. રાજકોટમાં જઈ અને કંઈક પૂછશું નવું ભરવાનું. તો આ રાજકોટનો નજારો જોવો. આપણે પહોંચી ગયા રાજકોટ. અહીંયાથી આપણે ભરવાની છે ગાડી. એટલું વિચારતા હતા જ ત્યાં આપણે ખાતરનો ખજાનો જડી ગયો ભાઈ. ખાતરનો ખજાનો મળી ગયો. આપણે ખાતર ભરીને જવાનું છે ઉપલેટા બાજુ, એટલે ત્યાંથી આપણું ઘરે નજીક થાય. લગાડી દીધી હવે આપણે અહીંયા ગાડી અને આ મિત્રો આવી ગયા આપણે ખાતર ભરાવવા. હવે માથે પડતા હતા એકાબીજાના, એટલા જણા આવ્યા. ભરાઈ ગઈ આપણી ગાડી, હબાવ મારી દીધો પાડો, કરી દીધી ફૂલ ગાડી અને નીકળી ગયા આપણે અહીંયાથી પાછા રાજકોટથી બહાર.
તો ભરાઈ ગઈ ગાડી, પાળો પાળો મારી દીધો.
ધીમે ધીમે ગાડી ફૂલ ભરી હતી એટલે આપણે ધીરે ધીરે હાંક્યા જતા હતા. ધીમે ધીમે નીકળીએ અહીંયાથી રાજકોટ બાયણે, ટ્રાફિક બાયણે નીકળીએ પછી કંઈક મજા આવે. અહીંયા આપણે છે સાવનભાઈનો એપાર્ટમેન્ટ, એ દૂરથી આપણે હેલો કરી દીધું અને લાગી ભૂખ, પણ અહીંયા ગામડાવાળા વિસ્તારમાં કંઈ જમવાનું મળે એમ હતું નહીં. પછી આપણે છાશ, સોડા અને નાસ્તો કર્યો મમાઈ હોટલે. આમ જોયું તાતા એક ભેંસ ગોલો ખાવા જતી, તો ઓલો ભાઈ કે હાલ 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 હાલ, તને એકને ખવડાવું તો બધીને ખવડાવવી પડે. અહીંયા પાછળ એટલી ઊભી હે, હવે બધીને કાંઈ ગોલો ખવડાવી બિચારો ભાઈ. પછી અહીંયા ખાલી કરી અને આ છે આપણી ગાડી. આપણે સિત્તેર હજારની ટ્રીપ મારીને આવ્યા ઘરે શાંતિથી.